કે જ્યાં Gandhinagar Kamlam ખાતે આજે ભાજપની એક બેઠક મળી હતી. આ બેઠકની અંદર તમામે તમામ ભાજપના લોકો હાજર હતા. બેઠકમાં ધારાસભ્યો સહિત મંત્રી સાથે જ સાંસદો પણ હાજર હતા, પરંતુ કેટલાક સાંસદો, ધારાસભ્યો અને મંત્રી ગેરહાજર રહ્યા હોવાની વાત એ સામે અત્યારે આવી રહી છે. મનરેગા કૌભાંડ બાદ મંત્રી Bachu Khabad એ ભૂગર્ભમાં હોય તે રીતની લોકમુખે અત્યારે ચર્ચાઓ પણ સંભળાઈ રહી છે. આગામી કેટલી એવી બેઠકો, કેટલી એવી સભાઓ, કેટલી એવી મિટિંગો યોજાય કે જેની અંદર મંત્રી Bachu Khabad એ મિટિંગોમાં પણ હાજર નથી રહેતા. અનેક એવા ચહેરાઓ બેઠકમાં ન દેખાતા ફરી એકવાર ચર્ચાએ જોર પકડ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું ભાવિક. ગુજરાતના રાજકારણને લઈ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે ત્યાં ફરી એકવાર એવી ચર્ચાઓએ જોર પકડ્યું છે કે આજે કમલમની અંદર ભારતીય જનતા પાર્ટીની એક બેઠક યોજાઈ હતી અને આ બેઠકની અંદર મંત્રી Bachu Khabad પણ ઉપસ્થિત ન રહેતા ફરી એકવાર ચર્ચાએ જોર પકડ્યું છે. જી હા, ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં ગાંધીનગરમાં કમલમ ખાતે આજે ભાજપની એક બેઠક મળી હતી. આ બેઠકની અંદર તમામે તમામ ભાજપના લોકો હાજર હતા. બેઠકમાં ધારાસભ્યો સહિત મંત્રી સાથે જ સાંસદો પણ હાજર હતા, પરંતુ કેટલાક સાંસદો, ધારાસભ્યો અને મંત્રી ગેરહાજર રહ્યા હોવાની વાત એ સામે અત્યારે આવી રહી છે. તો બીજી તરફ વિવાદમાં રહેલા ગુજરાતના મંત્રી Bachu Khabad આ બેઠકમાં ગેરહાજર રહેતા ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. તો બીજી તરફ 30 જેટલા ધારાસભ્યો પણ આ બેઠકમાં ગેરહાજર રહ્યા હોવાની વાત સામે આવી રહી છે. મનરેગા કૌભાંડ બાદ મંત્રી Bachu Khabad એ ભૂગર્ભમાં હોય તે રીતની લોકમુખે અત્યારે ચર્ચાઓ પણ સંભળાઈ રહી છે. પરંતુ ભાજપના આ એક કાર્યક્રમમાં કે જ્યાં એવું નથી કે આ એક બેઠકમાં મંત્રી Bachu Khabad ઉપસ્થિત નથી રહ્યા, આગામી કેટલી એવી બેઠકો, કેટલી એવી સભાઓ, કેટલી એવી મિટિંગો યોજાય કે જેની અંદર મંત્રી Bachu Khabad એ મિટિંગોમાં પણ હાજર નથી રહેતા, એ પોતાના એ ઓફિસમાં પણ હાજર નથી રહેતા તેવી પણ વાત દેખાઈ રહી છે. પરંતુ 3 દિવસ પહેલા જ CR પાટીલે સ્પષ્ટ સૂચના આપી હતી કે ભાઈ તમામે તમામ હાજર રહેવા જોઈએ. સૂચના છતાં પણ મંત્રી Bachu Khabad સહિત 30 જેટલા ધારાસભ્યો સહિત સાંસદો ગેરહાજર રહેતા અનેક ચર્ચાઓ થઈ રહી છે. બેઠકમાં ભાજપના દિગ્ગજ નેતાઓ જે છે તે પણ હાજર રહ્યા હતા. સીએમ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, આ બધા લોકો બેઠકમાં હાજર રહ્યા હતા. અનેક એવા ચહેરાઓ બેઠકમાં ન દેખાતા ફરી એકવાર ચર્ચાએ જોર પકડ્યું છે કે કે કહી શકાય કે આ બેઠકની અંદર તિરંગા યાત્રા સહિત અનેક મુદ્દાઓને લઈને ચર્ચાઓ કરવામાં આવે તેવી પણ વાત સંભળાઈ રહી હતી, પરંતુ જે સ્પષ્ટ સૂચના આપવામાં આવી હતી એ સૂચનાનું પાલન પણ ક્યાંક ન થયું હોય તેવું પણ લાગી રહ્યું છે. મારી સાથે મારા સહયોગી કૃણાલ જોડાયા છે. કૃણાલ, જે રીતે મંત્રી Bachu Khabad સહિત 30 ધારાસભ્યો અને સાંસદો એવા ચહેરાઓ એ આજની આ ભાજપની બેઠકમાં ગેરહાજર રહેતા ફરી એકવાર ચર્ચાએ જોર પકડ્યું છે, શું વધુ વિગત?
બિલકુલ ભાવિક, ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય કમલમ ખાતે આજે ભારતીય જનતા પાર્ટીના તમામ ધારાસભ્યો અને સાંસદોને હાજર રહેવા માટેનું એક CR Patil દ્વારા ફરમાન કરવામાં આવ્યું હતું. આ બેઠક તિરંગા યાત્રાને લઈને ભારતીય જનતા પાર્ટીના અલગ અલગ મુદ્દાઓને લઈને એક બેઠક કરવામાં આવી હતી. પણ આ બેઠકમાં એ 30 જેટલા ધારાસભ્યો એ આ બેઠકથી દૂર રહ્યા હતા, ગેરહાજર રહ્યા હતા. પણ આમાં કોઈ ચર્ચાઓમાં નામ રહ્યું હોય એવું નામ હોય તો એ મંત્રી Bachu Khabad છે. બચુ ખાબડની જો વાત કરવામાં આવે તો આની પહેલા પણ એ 13 જેટલી કેબિનેટની બેઠકોમાં પણ ગેરહાજર રહ્યા છે. અવારનવાર એ પાર્ટીના કાર્યક્રમોથી તેને દૂર રાખવામાં આવે છે કે તે પોતે દૂર રહે છે, એ હજી સુધી ક્યારેય સ્પષ્ટતા પાર્ટી કે Bachu Khabad દ્વારા કરવામાં નથી આવી. Bachu Khabad એ મનરેગા કૌભાંડ બાદ એ અનેક વખત ચર્ચાઓમાં રહ્યા છે, પણ એ કોઈ કાર્યક્રમોમાં હાજર નથી રહેતા કે પાર્ટીની કોઈ મિટિંગ હોય તેમાં પણ હાજર નથી રહેતા. અને આજે જ્યારે CR Patil દ્વારા એ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય કમલમ ખાતે તમામ ધારાસભ્યોને હાજર રહેવાનું એ સૂચના આપવામાં આવી હતી, તેમાં પક્ષના નાના મોટા કાર્યકર્તાઓથી માંડીને તમામ લોકો હાજર રહ્યા હતા. પણ ભારતીય જનતા પાર્ટીના 30 જેટલા ધારાસભ્યો આ બેઠકમાં ગેરહાજર રહ્યા હતા અને સૌ કોઈ આંખે વળગે તેવું નામ હોય તો એ મંત્રી બચુ ખાબડનું હતું. Bachu Khabad આ બેઠકમાં પણ ગેરહાજર રહ્યા છે, એટલા માટે હવે ક્યાંક ને ક્યાંક એવી ચર્ચાઓ થઈ રહી છે કે આવનારું નવું મંત્રીમંડળનું સીમાંકન થવાનું છે, તેમાં ચોક્કસથી ક્યાંક ને ક્યાંક મંત્રી બચુ ખાબડનું પત્તું કપાઈ શકે છે. કેમ કે મંત્રી Bachu Khabad એ ચર્ચાઓમાં રહ્યા હતા, કૌભાંડમાં તેમનું નામ ચર્ચામાં આવ્યું હતું. મનરેગા કૌભાંડમાં તેમના બંને પુત્રોની પોલીસે ધરપકડ કરી હતી. ત્યારબાદ ક્યાંક ને ક્યાંક પાર્ટી ઉપર આ બચુ ખાબડે કરેલા કૌભાંડના છાંટા ના ઉડે એમના દીકરાના, એટલા માટે પાર્ટી ક્યાંક ને ક્યાંક તેમને દૂર રાખી રહી હોય તેવી પણ માહિતી મળી હતી. તેમના સચિવાલય ખાતેની જે ઓફિસ છે ત્યાં પણ Bachu Khabad આ કૌભાંડ બાદ ક્યાંય દેખાયા નથી. લોકો અનેક વખત રજૂઆતો લઈને ગુજરાતભરમાંથી તેની ઓફિસે આવતા હોય છે, પણ Bachu Khabad સાથે તેમની મુલાકાત નથી થતી. એટલા માટે ચોક્કસથી માની શકાય આ કાર્યક્રમ થકી કે CR પાટીલે આમંત્રણ આપ્યા હોવા છતાં Bachu Khabad આ બેઠકથી દૂર રહ્યા છે. એનો મતલબ એમ કે ભારતીય જનતા પાર્ટીના આવનારા સીમાંકનમાં ક્યાંક ને ક્યાંક બચુ ખાબડનું પણ હવે નામ પત્તું કપાવવામાં સૌથી પહેલું હશે. ભાવિક.
જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર માહિતી બદલ. તો જે પ્રકારે આ સૌથી મોટા સમાચાર કે જ્યાં ભારતીય જનતા પાર્ટીની એ કમલમની અંદર સૌથી મોટી બેઠક, આ બેઠકમાં રાષ્ટ્રીય સંયોજક વીડી શર્મા સહિત ઉપસ્થિત નેતાઓ રહ્યા. મંત્રી Bachu Khabad ઉપસ્થિત ન રહ્યા. એક આંખે વળગીને જે ચહેરો સામે આવે એ મંત્રી Bachu Khabad. જોકે એવું નથી કે આ એક એવી બેઠક, આવી અનેક એવી બેઠકો થઈ ગઈ છે આની પહેલા પણ, જેની અંદર મંત્રી Bachu Khabad એ સરકારના નેતાઓ સાથે પણ નહોતા જોવા મળતા. પોતાની ચેમ્બર જે ગાંધીનગર સચિવાલયમાં આવેલી છે ત્યાં પણ નથી જોવા મળતા હોવાની વાત જે છે તે સામે આવી રહી છે. મંત્રીમંડળના વિસ્તરણને લઈને પણ અનેક ચર્ચાઓ થઈ રહી છે. આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટીનું જે મંત્રીમંડળનું જે વિસ્તરણ થાય તેની અંદર મંત્રી બચુ ખાબડનું પત્તું કપાય છે કે કેમ? કારણ કે સવાલો અહીંયા એ ઊભા થઈ રહ્યા છે કે જ્યારે મનરેગા કૌભાંડ એમાં એ મંત્રી બચુ ખાબડના બંને પુત્રોના નામ સામે આવતા રાજકારણ ગરમાયું હતું. બંને પુત્રોની પોલીસે ધરપકડ કરી અને કાર્યવાહી પણ કરી હતી. ત્યારથી મંત્રી Bachu Khabad કે જે કોઈ એવી સભા, કોઈ એવી મિટિંગ કે કોઈ એવી બેઠકોમાં પણ નથી જોવા મળતા, એ ચહેરો નથી જોવા મળતો, તેને લઈને લોકમુખે પણ હવે અનેક ચર્ચાએ જોર પકડ્યું છે. મંત્રી Bachu Khabad કે જે CR પાટીલે સ્પષ્ટ સંદેશ આપ્યો હતો કે ભાઈ આ બેઠકમાં તમામે તમામ ધારાસભ્યો, સાંસદો, મંત્રી બધાએ હાજર રહેવાનું છે, છતાં પણ કેટલાક ધારાસભ્યો અને મંત્રી Bachu Khabad ઉપસ્થિત ન રહેત્યા. આને લઈને તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.